Amreli માં ગિરાસદાર ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજન વિધિનું આયોજન કરવામાં આવેલું હતું. આજે દશેરા, જેના અનુસંધાને સમસ્ત દેશમાં રાજપૂત અને ક્ષત્રિય પરિવાર દ્વારા શસ્ત્ર વિધિ કરવામાં આવે છે. આજે વિજયાદશમીના દિવસે amreli શહેર જિલ્લા ગિરાસદાર ક્ષત્રિય સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શસ્ત્ર પૂજન, વર્ષ દરમિયાન સારા નંબરે પાસ થયેલા વિદ્યાર્થીઓનું સન્માન અને સાથે સાથે આજે આ પવિત્ર દિવસે amreli શહેર અને જિલ્લા ગિરાસદાર ક્ષત્રિય સમાજનું સ્નેહ મિલનનું પણ સુંદર આયોજન થયું. આસુરી તત્વો પર શક્તિનો વિજય એટલે વિજયાદશમી. આજનો દિવસ ગિરાસદાર ક્ષત્રિય સમાજ માટે દિવાળી પર્વ જેટલું જ મહત્વ ધરાવે છે. માટે આજના દિવસે Amreli ના ગિરાસદાર ક્ષત્રિય સમાજ દ્વારા ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરી વિદ્યાર્થીઓને અભિવાદિત કરી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું.
દુર્સી ગોહિલ, amreli જિલ્લા ગિરાસદાર રાજપૂત સમાજના મંત્રી તરીકે આજના કાર્યક્રમ વિશે આપને વાત કરું તો આજે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. એક તો વિજયાદશમીનો પવિત્ર તહેવાર, એટલે ક્ષત્રિયો માટેની આ દિવાળી ગણાય, એટલે શસ્ત્રપૂજનનો કાર્યક્રમ છે. સાથે સાથે વર્ષ દરમિયાન ક્ષત્રિય સમાજના દીકરા દીકરીઓએ શાળા કક્ષાએ, કોલેજ કક્ષાએ અને વિશિષ્ટ કક્ષાએ જે સિદ્ધિ પ્રાપ્ત કરી હોય એમના સન્માન માટેનો કાર્યક્રમ અને સાથે સાથે amreli જિલ્લામાં રહેતા અમારા ગિરાસદાર રાજપૂત સમાજના ભાઈઓ બહેનો માટે સ્નેહ મિલનના કાર્યક્રમનો આજે આ ત્રિવિધ કાર્યક્રમનું અમે વર્ષમાં એક વખત amreli શહેર મુકામે આયોજન કરીએ છીએ. ખાસ તો ક્ષત્રિય સમાજના માટે આજનો તહેવાર એ અતિ આનંદનો તહેવાર ગણાય છે. અસુરી તત્વ ઉપર સૂરી તત્વના વિજય અને રાવણના સંહાર પછી સમાજમાંથી દૂષણો નાબૂદ થાય એ માટેના આજના તહેવારની અમારી કંઈક ઝંખના હોય છે. એટલે આજનો તહેવાર અમારા માટે દિવાળીનો તહેવાર જેવો ગણાય છે. અને amreli શહેર, amreli જિલ્લાની અંદર રહેતા ગિરાસદાર રાજપૂત સમાજના ભાઈઓ બહેનો માટે એક મંગલ અવસર અને સ્નેહ મિલનનો કાર્યક્રમ દ્વારા વર્ષમાં એક વખત બધા મળે, જિલ્લા મુકામે કર્મચારી તરીકે ફરજ બજાવતા દરેક સમાજના આગેવાનો સાથે એમનો પરિચય થાય અને એકબીજાને કેવી રીતે મદદરૂપ થાય એવી શુભ આશયથી આજના કાર્યક્રમનું અમે આયોજન કરીએ છીએ.
Okay sir.